હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેંગો મિલ્કશેક બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા એક કેસર કેરી લીધેલી છે, ફૂલ ફેટવાળું દૂધ, બે ચમચી ખાંડ અને આઈસ ક્યુબ લીધેલા છે. ડ્રાયફ્રૂટમાં કાજુ અને બદામ લીધેલા છે આપણે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે કેરીનું કટિંગ કરી લેશું. તો આપણે કેરીનું કટિંગ કરી લીધું છે, છાલ ઉતારી, અને આ આપણે ગાર્નિશિંગમાં આ રીતે કેરીના ટુકડા કરી લીધા છે. આપણે ગાર્નિશિંગમાં એડ કરીશું. તો આપણે આને પીસી લેશું. ત્યારબાદ ખાંડ એડ કરશું અને આઈસ ક્યુબ એડ કરી દઈશું. ત્યારબાદ દૂધ એડ કરશું. તો આપણે આને પીસી લેશું. તો આપણા પીસાઈને રેડી થઈ ગયું છે. આ રીતે આપણે ઘાટું બનાવવાનું છે. તો આપણે આને સર્વ કરી લેશું. તો સૌપ્રથમ આપણે કેરીના ટુકડા એડ કરશું. ત્યારબાદ કાજુ એડ કરશું. ત્યારબાદ આપણે આઈસ્ક્રીમનું ત્યારબાદ આઈસ્ક્રીમ એડ કરશું આપણે. ત્યારબાદ બદામ એડ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ઠંડી ઠંડી મેંગો મિલ્કશેક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.